રાજ્યમાં ગરમીથી આંશિક રાહત બાદ ફરી ગરમીનો રાઉન્ડ શરૂ થશે જેમાં રાજ્યના હવામાન વિભાગનું ગરમીને લઈને અનુમાન છે રાજ્યમાં ગરમીનો પારો ફરી એકવાર ઉંચકી રહ્યો છે ત્યારે અમદાવાદ શહેરમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચે તેવી શક્યતા છે જેને લઈને આજ રોજ અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચે તેવી પણ શક્યતા છે ગઈકાલે અમદાવાદમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું એટલે કે આજે એક જ દિવસમાં અઢી ડિગ્રી તાપમાન વધશે હાલમાં પવનની દિશા બદલાતા ગરમીનું પ્રમાણ વધુ અનુભવાઈ રહ્યું છે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી બે દિવસમાં હજુ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ગરમી વધે તેવી શક્યતાઓ છે એપ્રિલના અંતમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીથી ઉપર જવાની શક્યતા છે તેમજ છવ્વીસમી એપ્રિલથી ગરમીમાં વધારો થશે તથા ચોવીસ અને પચીસ એપ્રિલ ગરમીનો પારો થી ચાલીસ ડિગ્રી રહેશે રાજ્યમાં લોકોને હાલ કાળઝાળ ગરમીથી રાહત મળી છે હજી પણ ગરમીનો પ્રકોપ ઘટશે તેવી આગાહી કરાઈ છે પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો નોંધાયો છે આગામી બે દિવસ બાદ તાપમાનમાં વધારો નોંધાશે હાલ પવનની દિશા ઉત્તરથી પશ્ચિમ દિશા તરફની રહી છે